રીતે છે. દાદીમાં બે વર્ષથી ખાટલા પર છે અને નેવું વર્ષની ઉંમર પણ, નેવું વર્ષ કરતાં પણ વધારે ઉંમર છે. જો આ એમનું ઘર છે અહીંયા, આ અહીંયા દાદીમાં છે, આ એમનું ઘર છે, જોઈ શકો છો ને દાદીમાં અહીંયા રહી છે. આ રીતે તમે પણ help કરી શકો છો. આ રીતે તમે પણ, હું આજે તમે ક્યુઆર સ્કેન તમે જોઈ શકો, ક્યુઆર સ્કેન છે અને કોન્ટેક નંબર છે, તમે મારો કોન્ટેક પણ કરી શકો છો. હોજી ગયું લાગે છે ગળા પાસે? હે દાદા, આ બધું હોજી ગયું લાગે છે?
હમ કઈ નહીં, આ પડી પડી ખાટલા પર આ ફરી નહીં જાય નહીં કઈ નહીં.
બીમાર છે? સારું છે ને માં?
હા.
કઈ ખાવું છે અત્યારે?
નહીં.
કઈ ખાવું હોય તો કહેજો, હું અહીંયા બાજુમાં જ રહું છું. ઓકે,
હા હા, હરિદ્વારમાં રાત મરાઠી છે ને.
મરાઠી છે, ઓકે, એટલે થાય એટલે તમે પણ help કરી શકો છો.
હા,
દાદીમાં કેમ હાર્દીમાની પરિસ્થિતિ ખૂબ જ ખરાબ છે, નેવું ઉપર એની ઉંમર છે,
એક છોકરો હતો, મરી ગયો.
છોકરો તો મરી ગયો છે. જો એનું ઘર મિલન ઘર બતાવ્યું છે ને, સંભળાય છે દાદીમાને?
અહીંયા જ મરી. સારું છે, કઈ તો વાંધો નહીં. હા, હમણાં નહીં, થોડુંક ઓછું હમણાં.
હા, કાંઈ નથી ખાવાતું. હા દાદા, આ બધું. હા દાદીમાં ખાધું? તમારું ઢોકળા લાવ્યો છું.
એક રૂપિયા એક મિનિટ. હા, બે વર્ષ પહેલા આઠ વર્ષ થઈ ગયા, પહેલે ત્યાં નથી, ત્યાંથી પડી.
કેટલા વર્ષથી અહીંયા આવું? ઉંમર કેટલી છે દાદીમાની?
હા, નવ લેવા.
ઉંમર કેટલી છે? હે, નેવું નેવું ની આસપાસ છે. ગાઈસ તમે જોઈ શકો છો આ જે ડોસીમાં છે તે નેવું વર્ષ કરતા ઉપરની ઉંમરમાં છે, એના માટે સ્પેશિયલ ઢોકળા લઈને આવ્યો હતો.
હા, સિત્તેર તરત રીતે મારી છે. ખાઈ જાય, ખાઈ જાય. ભલે અમને દૂધ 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 એક કાંડા એક એક.
દાદીમાં એ ખાઈ લો, એ ખાઓ.
હા, બસ.
મિલન બધે તમે જોજો, દાદીમાની પરિસ્થિતિ ખૂબ જ વીક છે અને એના માટે સ્પેશિયલ અમે અહીંયા મિલન એ કેમેરો
હા, ફોટો હા, ઉગરો છે ને, એટલે પેટમાં તકલીફ થાય ને, દવા દવા ચાલે.
તમે જુઓ, ઢોકળા પણ નથી ખાતા
હા, ખાઈ જાય. હા, આ મૂકી દો ને, લઈ જાઓ પાછી, મૂકી દો, ખાઈ જાય તો સો.
એવું છે. ગાઈસ તમે તો જોઈ શકો છો દાદીમાની દાદીમાની પરિસ્થિતિ ખૂબ જ ખરાબ છે, નેવું ઉપર એની ઉંમર છે,
હા, એક એક છોકરો હતો, મરી ગયો.
છોકરો તો મરી ગયો છે. જો એનું ઘર મિલન ઘર બતાવી દે આપ.
અહીંયા જ મરી. હા, ચાર વર્ષ, ચાર ત્રણ વર્ષ, બે વર્ષ.
ગાઈસ તમે જોઈ શકો છો અહીંયા કોઈ પણ પ્રકારનો પાવર પણ નથી, અહીંયા કોઈ પ્રકારનો પાવર પણ નથી ને દાદીમાં આ રીતે અહીંયા રહી છે, જોઈ શકો છો આ રીતે. અને સંડાસ બાથરૂમ છે. અને અહીંયા તમે કોણ થાવ દાદા?
હા, જમાઈ.
તમે કોણ થાવ? જમાઈ છે આ એમના
હા, અને એની છોકરી છે, સાલો મરી ગયો.
છોકરી છે અને એની દેખભાળ રાખે છે દાદા. દાદા કાંઈ નહીં, ઢોકળા લાવ્યો છે, દાદી મને ખવડાવી દેજો, બરાબર?
બે વર્ષ. હા
અને કાંઈ પણ જરૂર પડે તો મને કોન્ટેક્ટ પણ કરજો, હું અહીંયા બાજુમાં જ રહું છું, ત્યાં રહીએ છીએ.
હા, દૂધ.
ઠીક છે મિલન લાવો.
હા,
દાદીમાં, દાદીમાં, દાદીમાં ખાધું?
હા, ફોટો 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 લેવા છે, ફોટો ફોટો. હા, કાલ. હા હા, ખાય છે.
કેમ છે દાદીમાં, સારું છે?
અમને જમી લીધું, અમે વધારે નહીં ખાય. હા, એક હા એક અડધી રોટલી ખાઈ જાય.
કાંઈ નહીં, ઓકે. આ તમે જોઈ શકો છો આ ઘરમાં આ રીતે રહી છે.
એની છોકરી છે ને, બજારમાં માલ લઈ આવે તો બસો ના.
ચાલો ઠંડુ પાણી છે. હવે ઢોકળા પણ દાદીમાં ખાય છે. દાદીમાં થોડુંક ખોલેલું છે.
હા, ખાઈ.
અઢાર
ઉંમર શું છે?
નેવું.
નેવું ઉપર છે. ઓકે, કેટલા વર્ષથી ખાટ કેટલી વર્ષ છે તમારી ઉંમર?
સિત્તેર ની મારી ઉંમર છે. તુમ ચોરાત્તેર.
દાદાની ઉંમર પણ તોતેર વર્ષની છે. તમે જોઈ શકો છો દાદીમાં બે વર્ષથી આ સ્થિતિમાં જ રહી છે અને ખાટલાની અંદર જ છે.
હા,
અને સામે અહીંયા જો આ રોડ પણ છે આખો, અને અહીંયા મંદિર પણ આવેલું. અહીંયા અવર જવરની સંખ્યા પણ ખૂબ જ ઓછી છે. જોઈ શકો છો આખો એરિયો છે ને દાદીમાં અહીંયા વસવાટ કરે છે આ રીતે.
ઓલા ઓલા ગાડી પાસેથી આખો ઘરનો વીડિયો ઉતારો.
જો આ રીતે ડોસીમાં રહી છે અહીંયા, અહીંયા આ રીતે રહી છે.
ગાડી પાસે વયો છે એટલે બે
અને છેલ્લા બે વર્ષથી દાદા દાદીમાં ખાટલા પર જ છે. જમવા બમવાનું કોઈ પણ આધાર નથી. અને એનો જે છોકરો હતો એ છોકરો પણ અત્યારે મરી ગયો છે.
નવીન આવી.
એટલા માટે થોડીક અમે help કરી છે અને તમે પણ help કરી શકો છો. તમારાથી થાય એટલી તમે પણ help કરી શકો છો. દાદીમાં કેમ સારું છે ને?
સારું છે, કઈ તો વાંધો નહીં.
સંભળાય છે દાદીમાને?
હા, હમણાં નહીં, થોડુંક પૂરતું હમણાં.
હા,
ખાવાની કઈ કઈ ખાવાની.
કાંઈ નથી ખાવાતું. હા દાદા, આ બધું હોજી ગયું લાગે છે ગળા પાસે? હે દાદા, આ બધું હોજી ગયું લાગે છે?
હમ કઈ નહીં, હા, પડી પડી ને ખાટલા પર હા, ફરે નહીં જાય નહીં, કઈ નહીં.
બીમાર છે? સારું છે ને માં?
હા, નહીં.
કઈ ખાવું છે અત્યારે? કઈ ખાવું હોય તો કહેજો, હું અહીંયા બાજુમાં જ રહું છું. ઓકે,
હા હા, હરિદ્વારમાં રાત મરાઠી છે ને.
મરાઠી છે? ઓકે. એટલે પરિસ્થિતિ દાદીમાની ખૂબ જ વીક છે. જો અત્યારે ખાટલામાં છેલ્લા બે વર્ષથી આ રીતે છે. ઢોકળા મેં આપ્યા છે, અહીંયા ઢોકળા પણ આપેલા છે. દાદા એને ખવડાવી દેશે.
હા હા, ખાઈ સાત વર્ષ થઈ ગઈ અહીંયા.
આ એમના જમાય છે. અચ્છા, એવું છે એમને? વોચમેનમાં હતા.
હા, વોચમેન મેં આવાજ ફરતા.
ઓકે,
હા, નવું રૂમ બનાવ્યું ને વોચમેન ની, તા વોચમેન ચાલ્યા ગયા, એનું કઈ રહી નહીં કોઈ.
અચ્છા અહીંયા. દાદીમાં ઠંડુ પાણી પીવું છે?
આઈ હા હા.
ઠંડુ પાણી, ઠંડુ પાણી જ છે, બરાબર? પી લેજો. હું અહીં બાજુમાં જ રહું છું, કામ હોય તો મને કહેજો. તમે જોઈ શકો છો દાદીમાની પરિસ્થિતિ ખૂબ જ વીક છે.
દ્વારકા દ્વારકા બે
હે, દુર્ગાબેન છે તમારું નામ? ઓકે.
જમવાનું દૂધ રોટલી ખાય, શાક રોટલી ખાય.
કઈ ખાવાની ભાઈ.
શાક રોટલી બધું ખાય છે ને? ઓકે. મારા દાદીની ઉંમર પણ એટલી જ છે, નેવું વર્ષની જ છે. અને મારા દાદા હમણાં વયા ગયા, એક વર્ષ થયું છે, પંચાણું વર્ષની ઉંમરમાં. દાદી કંઈ જરૂર પડે તો મને કહેજો, બરાબર?
મારા બાપા બી,
હું અહીંયા આંટો મારતો રહીશ.
મારા બાપા ભાઈ શેમાં ગયા.
અચ્છા, એવું છે એમ ને? કંઈક જરૂર પડે તો મને કહેજો, બરાબર? હું અહીંયા બાજુમાં જ રહું છું. ઓકે, ચાલો. ઢોકળા ખાઈ લેજો, ઢોકળા લાવ્યો છું, ઢોકળા ખવડાવી દેજો, બરાબર?
ખવડાવી દો.
ચલો મળીએ. આ જો આ ઝૂંપડું છે આખું, આ મકાન છે. ઉપર એક ઝાડ છે, ઝાડની એક્ઝેક્ટ નીચે ડોસીમાં બેસે છે. નેવું વર્ષ કરતાં પણ વધારે ઉંમર છે. સ્વામિનારાયણ નગરનો ગેટ છે, તમે જોઈ શકો છો. અને આ મંદિર છે આખું, ઓલા પણ સુધી મંદિર છે. અને કોઈ પણ વ્યક્તિ અવર જવર કરવાની ખૂબ જ ઓછું હોય છે અહીંયા.
ડોશીમાં અહીંયા એકલા રહે છે. એમના જમાઈ પણ કોક કોક વાર આવે છે ને કોક વાર નથી આવતા. એમની ઉંમર પણ એકોતેર વર્ષ. જોઈ શકો છો, ડોશીમાની ઉંમર ખૂબ જ વધારે છે, નેવું વર્ષ કરતાં વધારે છે. તમે પણ જો થોડીક help થતી હોય, દસ રૂપિયા, પાંચ રૂપિયા, પચાસ રૂપિયા કે સો રૂપિયા, હું એક ક્યુઆર સ્કેન તમને મૂકું છું અને મારો નીચે કોન્ટેક નંબર છે, તો મારો કોન્ટેક કરી શકો છો. અથવા તો તમારી થોડીક નાનકડી હેલ્પને કારણે લોકોનું જીવન પણ બચી શકે છે. જો આપણે સાથે મળી તમે વિડીયો છેલ્લે સુધી જોજો અને વિડીયો તમને ગમે તો છેલ્લે બધાને તમે લાઇક ના કરો તો ચાલશે, પણ આ દસ લોકોને શેર જરૂર કરજો, તેથી લોકોને ખબર પડે. હું સુરતના કતારગામ વિસ્તારમાં રહું છું. તમે જોઈ શકો છો, દાદીમાની ઉંમર ખૂબ જ મોટી છે. આપણે બધા સાથે મળીને એની મદદ ના કરો ચાલશે, પણ દસ લોકોને શેર જરૂર કરજો. આપણે પણ આ લોકોની તો ચાલો સાથે મળીને આ લોકોની મદદ કરીએ. તમે જોઈ શકો, નેવું વર્ષની ઉંમર નેવું વર્ષની ઉંમર હોવા છતાં પણ ડોશીમાં પોતાની જાતે કામ કરે છે. લાગતું પણ નથી કે નેવું વર્ષની ઉંમર છે. જો આ રીતે અહીંયા રહે છે અને આ રોડ પણ છે. રોડને કોઈ પણ વ્યક્તિ આને help નથી કરતું. જો એક્ઝેક્ટ ઝાડની નીચે છે અહીંયા. જો અવર અવર જવરની સંખ્યા પણ ખૂબ ઓછી હોય છે અહીંયા. જુઓ, અહીંયા મેઇન રોડ પડે છે અને દાદીમાં આ રીતે અહીંયા જીવન પોતાનું ગુજારે છે. છેલ્લા બે વર્ષથી કાર્યરત છે. તમે પણ થોડીક જો help કરવા માગતા હો તો તમે પણ help કરી શકો છો. જો આ દાદા એમની help કરે છે, આ એમના જમાઈ છે. જો ઘરની.